Hello friends, welcome to Apnu Rasodu. આજે અમે તમારા માટે લઈને આવ્યા છીએ એકદમ હેલ્ધી અને ટેસ્ટી પકોડા કઢી બનાવવાની સરળ રીત. એકદમ પોચા રૂ જેવા પકોડા બનાવવાની પરફેક્ટ ટિપ્સ અને ટ્રીક અમે તમને અહીંયા બતાવેલી છે. આ રીતે જો તમે એક વખત પકોડા કઢી બનાવશો તો એકદમ પરફેક્ટ જ બનશે. તો ચાલો આપણે શરૂ કરીએ. સૌથી પહેલાં આપણે પકોડાનું બેટર તૈયાર કરીશું. તો તેના માટે એક બાઉલ ભરી અને ચણાનો લોટ આપણે અમે લીધો છે. ઝીણો ચણાનો લોટ લેવાનો છે ચાળીને. તેની અંદર ચપટી હળદર એડ કરીશું. ત્યારબાદ અજમો લઈશું થોડો અને હાથેથી મસળીને નાખીશું એટલે તેની ફ્લેવર અને સુગંધ સરસ આવે. તેની અંદર મીઠું નાખીશું સ્વાદ અનુસાર. આ પકોડાની અંદર વધારે પડતા કોઈ જ મસાલા નથી હોતા, છતાં પણ એકદમ ટેસ્ટી લાગે છે. થોડા ધોઈને સમારેલા ધાણા એડ કરીશું, ચપટી લાલ મરચું નાખીશું અને અડધી ચમચી કરતાં ઓછા લસણ અને લીલા મરચાંની પેસ્ટ એડ કરીશું. જો તમારે ના નાખવી હોય લસણ અને મરચાંની પેસ્ટ તો તમે સ્કીપ પણ કરી શકો છો. હવે થોડું થોડું પાણી નાખતા જઈ અને બેટર તૈયાર કરીશું ગાંઠા વગરનું. આની અંદર તમે ઝીણી સમારેલી ડુંગળી અથવા તો ઝીણી સમારેલી પાલક પણ નાખી શકો છો. એ રીતે પણ તમે પકોડા બનાવી શકો છો. અમે અત્યારે સિમ્પલ પકોડા જ તૈયાર કરવાના છીએ. આ રીતે મિક્સ કરી લેવાનું. તમે હાથેથી પણ મિક્સ કરી શકો છો અને ચમચીથી પણ કરી શકો છો. હવે આપણે તેને એક જ ડાયરેક્શનમાં બરાબર ફેંટવાનું છે. તમે આ બેટરને જેટલું ફેંટશો એટલા તમારા પકોડા એકદમ સોફ્ટ તૈયાર થશે. પોચા રૂ જેવા પકોડા તૈયાર થાય છે. આ પકોડા એમનેમ ખાવાની પણ ખૂબ જ મજા આવે છે. આ રીતનું બેટર તૈયાર કરવાનું છે અને ફેંટવાનું છે બરાબર. ત્યારબાદ તેને દસથી પંદર મિનિટ માટે આપણે રેસ્ટ આપીશું એટલે સરસ રીતે લોટ પલળી જાય અને પકોડા એકદમ પરફેક્ટ તૈયાર થાય. તમે જુઓ, આ રીતની કન્સિસ્ટન્સી રાખવાની છે. હવે આપણે આને દસથી પંદર મિનિટ માટે પલળવા દઈશું, ત્યાં સુધીમાં કઢી માટેની તૈયારી કરીશું. તો તેના માટે એક બાઉલની અંદર એક મોટો વાટકો ભરી અને ખાટું દહીં લેવાનું છે. તમે અહીંયા દહીંની જગ્યાએ છાશ પણ લઈ શકો છો. બે ચમચી ચણાનો ઝીણો લોટ લઈશું, તેને બરાબર મિક્સ કરી દઈશું એટલે ગાંઠા ના પડે. જો તમે છાશ લેતા હોય તો અડધી છાશ અને અડધું પાણી લેવાનું છે. છાશ પણ થોડી ખાટી હોય એવી જ લેવાની.
અમે અત્યારે દહીં લીધું છે એટલે એક જ મોટો વાટકો દહીં લઈ અને બીજું પાણી એડ કરીએ છીએ. અત્યારે અમે એક વાટકો દહીં લીધું હતું તો તેની સામે ત્રણ વાટકા ભરી અને પાણી એડ કર્યું છે. આ કઢી વધારે પડતી જાડી નથી બનાવવાની હોતી, કેમ કે આપણે આની અંદર પકોડા એડ કરવાના હોય છે. તો તમે પકોડા એડ કરશો એટલે એ એની જાતે જ થોડી જાડી થઈ જશે. પકોડાની અંદર થોડી કઢી એબ્ઝોર્બ થવાથી પકોડા ફૂલે છે અને કઢી જાડી થઈ જાય છે, એટલે વધારે પડતી જાડી કઢી નથી બનાવવાની. ત્રણ બાઉલ અત્યારે અમે પાણી એડ કર્યું છે, પછી જરૂર પડશે તો બીજું આપણે એડ કરીશું. હવે આપણે તેમાં મસાલા કરીશું, તો તેના માટે અડધી ચમચી હળદર એડ કરીશું, થોડું અમથું લાલ મરચું નાખીશું અને મીઠું નાખીશું. ચોમાસામાં બધા શાકભાજી નથી ખાવા ખાતા હોતા લોકો, અને અમુક શાકભાજી ખાવાથી તકલીફ પણ થતી હોય છે, વાયુ, અપચો, પિત્ત એવી. તો આ રીતે તમે શાકભાજી ના બનાવવું હોય કંઈ તમારે શાક, તો આ રીતે પકોડા કઢી બનાવી શકો છો. શાક કે દાળની પણ તમને જરૂર નહીં પડે, એટલી ટેસ્ટી આ તૈયાર થાય છે. હવે આપણે પકોડા તૈયાર કરી લઈશું. તો થોડું પાણી બીજું અમે એક ચમચી જેટલું એડ કર્યું છે. બીજી બાજુ તેલ પણ ગરમ કરવા મૂકી દીધું છે. તેની અંદર અમે થોડી હિંગ એડ કરીશું અને આપણી જે ચપટી હોય છે એ ચપટીના માપથી બે ચપટી જેટલો જ બેકિંગ સોડા એટલે કે સાજીના ફૂલ આપણે એડ કરીશું. બેકિંગ સોડા નાખવા ટોટલી ઓપ્શનલ છે ફ્રેન્ડ્સ, જો તમને ના નાખવા હોય તો તમે સ્કીપ પણ કરી શકો છો. તેલ ગરમ થઈ જાય એટલે તેની અંદર આપણે પકોડા પાડીશું. તમે ચમચીની મદદથી પણ પકોડા બનાવી શકો છો અને હાથેથી પણ પકોડા બનાવી શકો છો. તેલ સરસ ગરમ થાય પછી જ પકોડા પાડવાના છે અને મીડિયમ ટુ હાઈ ફ્લેમ ઉપર આપણે પકોડા તળીશું, એટલે તેમાં બિલકુલ તેલ નહીં ભરાય. તમે જુઓ કેટલા સરસ ફૂલે ફૂલે છે આપણા પકોડા. બેટર જેટલું પલળશે એટલા પકોડા એકદમ સોફ્ટ તૈયાર થશે. આ રીતે પકોડા પાડી અને આપણે તેને ઉલટાવતા પલટાવતા સરસ રીતે બધી બાજુથી ક્રિસ્પી થાય એવા તળી લઈશું. પરફેક્ટ જાળીદાર પકોડા તૈયાર થાય છે. આ પકોડા એમનેમ ખાવાની પણ ખૂબ જ મજા આવે છે. ફ્રેન્ડ્સ, અહીંયા મારી એક રિક્વેસ્ટ છે, જો તમને અમારી રેસીપી પસંદ હોય તો અમારા વિડીયોને વધુમાં વધુ લાઇક અને શેર કરી ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલશો. બાજુમાં આપેલા બેલ આઇકોનને પ્રેસ કરજો, જેથી આવનારા દરેક નવા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે. આના પહેલાં પણ અમે ઘણી બધી એવી શાકની રીત મૂકેલી છે જે તમે બનાવી શકો છો અને બધા જ એકદમ હેલ્ધી તૈયાર થાય છે. આ રીતે બધા જ પકોડા આપણે તૈયાર કરી લઈશું.
અમે અત્યારે જેટલી ક્વોન્ટિટીમાં પકોડા કઢી તૈયાર કરીએ છીએ એમાંથી તમે બે અથવા તો ત્રણ વ્યક્તિને સર્વ કરી શકો છો. ફરીથી આપણે બીજા પકોડા બનાવીશું. તમે જ્યારે કઢી ઉકળતી હોય ત્યારે પણ પકોડા બનાવી શકો છો અને પહેલાં પણ આ રીતે બનાવી અને રાખી શકો છો. તમે જુઓ, તેલમાં નાખતાની સાથે જ પકોડા એકદમ સરસ ફૂલી જાય છે, એટલે આપણું બેટર એકદમ પરફેક્ટ તૈયાર થયું છે. અમારા ઘરમાં તો આ પકોડા કઢી બધાને ખૂબ જ ભાવે છે ફ્રેન્ડ્સ. આ પકોડા કઢીને ઘણા લોકો ડબકા કઢીના નામથી પણ ઓળખતા હોય છે. રાજસ્થાન અને પંજાબમાં આ રીતની પકોડા કઢી વધારે પ્રમાણમાં ખવાતી હોય છે. બધા જ પકોડા તૈયાર કરી લીધા છે, તમે જોઈ શકો છો. તો હવે આપણે કઢીનો વઘાર કરીશું. તેના માટે તેલ ગરમ કરવા મૂકી દેવાનું. તેલ ગરમ, તમે ઘીમાં પણ આ કઢી બનાવી શકો છો. ઘણા લોકો ઘીમાં બનાવતા હોય છે અને ઘણા તેલમાં બનાવતા હોય છે. તમારે જેમાં બનાવવી હોય એમાં તમે બનાવી શકો છો. અમે અત્યારે તેલનો ઉપયોગ કર્યો છે. તેલ ગરમ થાય એટલે એમાં ચપટી રાઈ એડ કરીશું, થોડું જીરું નાખીશું, થોડા મેથીના દાણા એડ કરીશું. ગેસની આંચ આપણે મીડિયમ રાખીશું. આખા લાલ મરચાં અને મીઠો લીમડો એડ કરીશું. ત્યારબાદ હિંગ નાખીશું અને જે બેટર આપણે તૈયાર કરીને રાખ્યું છે એ નાખીશું. પહેલાં આપણે લસણ અને લીલા મરચાંની પેસ્ટ નાખીશું, એને બરાબર સાંતળી લઈશું. તેની કચાશ દૂર થાય ત્યાં સુધી આપણે તેને સાંતળીશું. ઘણી જગ્યાએ પકોડા કઢીની અંદર મીઠો લીમડો નાખવામાં નથી આવતો હતો, તો જો તમને ના ગમે તો તમે સ્કીપ પણ કરી શકો છો. પણ આપણે ગુજરાતીઓ દાળ અને કઢીમાં મીઠો લીમડો તો નાખતા જ હોઈએ છીએ, એટલે આપણે અહીંયા બધા નાખતા હોય છે, એટલે અમે નાખ્યો છે. સરસ લસણ અને મરચાં સતળાઈ ગયા છે, તો હવે આપણે તેમાં બેટર એડ કરી દઈશું કઢીનું અને તેને બરાબર ઉકળવા દઈશું. હજુ આ કઢી થોડી થીક હોય એવી લાગે છે તો ફરીથી આપણે એક બાઉલ પાણી આની અંદર એડ કરીશું, કેમકે આ જેમ જેમ ઉકળશે એમ વધારે થીક થતી જશે. તો ફરીથી એક બાઉલ ભરી અને પાણી એડ કરીશું અને તેને ઉકળવા દઈશું.
કઢી પાંચ કે સાત જ મિનિટમાં સરસ ઉકળી જશે, ત્યાં સુધી આપણે તેને આ રીતે હલાવવાની એટલે તે ફાટી ના જાય. તમે જુઓ, એકદમ પરફેક્ટ કલર આવ્યો છે આપણી કઢીનો. આ રીતે જો તમે કઢી બનાવશો તો ઘરમાં દાળ કે શાકની પણ જરૂર નહીં પડે કોઈને, એટલી ટેસ્ટી તૈયાર થાય છે. આ કઢી તમે રોટલી, પરોઠા, રોટલા અથવા તો રાઈસ સાથે પણ ખાઈ શકો છો અને એમનેમ ખાવાની પણ ખૂબ જ મજા આવે છે. બનતા પણ વાર નથી લાગતી. કઢી સરસ ઉકળી ગઈ છે. અત્યારે ચોમાસાની સિઝનમાં બધા શાકભાજીમાં જીવાતનું પ્રમાણ હોય છે, એટલે આ રીતે તમે પકોડા કઢી બનાવીને ખાઈ શકો છો. તો કઢી ઉકળ્યા પછી આપણે તેની અંદર પકોડા એડ કરી દઈશું અને ફરીથી આપણે તેને પાંચ મિનિટ માટે ઢાંકી અને ઉકાળીશું, એટલે કઢો કઢીમાં પકોડા સરસ રીતે ફૂલી જાય અને પકોડાની અંદર કઢી સરસ રીતે એબ્ઝોર્બ થઈ જાય. તમે જુઓ, એકદમ પરફેક્ટ આપણા પકોડા ફૂલી ગયા છે અને કઢી પણ સરસ ઉકળી ગઈ છે. તો હવે આપણે ગેસ બંધ કરી દઈશું. આ જેમ જેમ ઠંડી થશે એમ વધારે થોડી થીક થતી જશે. આને વધારે ટેસ્ટી બનાવવા માટે તેની ઉપર આપણે એક વઘાર કરીશું. તો બે ચમચી ગરમ તેલની અંદર થોડું લાલ મરચું એડ કરીશું અને કઢીની ઉપર આપણે રેડી દઈશું, એટલે આપણી સુપર ટેસ્ટી પકોડા કઢી તૈયાર થઈ ગઈ. જોઈને જ ખાવાનું મન થઈ ગયું ને ફ્રેન્ડ્સ? જો તમે ક્યારેય ના બનાવી હોય તો એકવાર ચોક્કસથી ટ્રાય કરજો. પહેલી વારમાં પણ તમારી કઢી એકદમ પરફેક્ટ જ તૈયાર થશે. ધોઈને સમારેલા ધાણા એડ કરીશું અને આને સર્વ કરીશું. ગરમ ગરમ પકોડા કઢી ખાવાની ખૂબ જ મજા આવે છે. અત્યારે તમને આ થોડી પાતળી લાગતી હશે, પણ આ થોડીક જ વારમાં થીક થઈ જાય છે. હવે આપણે તેને સર્વ કરીશું. તો તૈયાર છે આપણી સુપર હેલ્ધી અને સુપર ટેસ્ટી પકોડા કઢી. ફ્રેન્ડ્સ, તમને અમારી આ પકોડા કઢીની રીત કેવી લાગી તે અમને કમેન્ટ કરીને જણાવજો અને જો તમે ક્યારેય ના બનાવી હોય તો એકવાર ચોક્કસથી ટ્રાય કરજો. નાના બાળકોથી લઈ વડીલો બધાને આ ખૂબ જ ભાવશે. ઉપર થોડો વઘાર અને ધોઈને સમારેલા ધાણા એડ કરીશું. તો તૈયાર છે. હું તમને એક પકોડું તોડીને પણ બતાવી દઉં, આ અંદરથી કેટલી સોફ્ટ તૈયાર થાય છે, કેટલા સોફ્ટ તૈયાર થયા છે. તમે જુઓ, એકદમ પરફેક્ટ કલર અને એકદમ સુપર સોફ્ટ પકોડા તૈયાર થયા છે આપણા. તો ફરી મળીશું બીજી આવી નવી નવી હેલ્ધી અને ટેસ્ટી રેસીપી સાથે. બાય.